આવત મેં આનંદ ભયો જય બોલો શ્રી રામ કી નમસ્કાર નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં હું છું આપણી સમક્ષ તનુખડી જે રીતે દર્શક મિત્રો આજે આપણે જોયું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાય છે દેશ સમગ્ર રામય બન્યું છે દેશની વાત કરીએ કે વિદેશની વાત કરીએ ઠેર ઠેર લોકો જે છે તે રામ ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે આ મુદ્દા પર જ આપણે ચર્ચા કરવા માટે આપણી સાથે આજે શો પર જોડાઈ ચૂક્યા છે વિશાલ ત્રિવેદી જે હિન્દુ યુવા વહિનીના પ્રવક્તા છે અને શૈશવ વોરા આજે એક બ્લોગર છે પહેલાં તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે નમસ્કાર નમસ્કાર ચોક્કસથી જે રીતે આજે આપણે જોયું કે રામ મંદિરનું ઉદઘાટન જે થયું છે જે રીતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ કે જે રીતે આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આપનો અભિપ્રાય જણાવશો આપે જે રીતે જોયું છે કે પીએમ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે સમગ્ર દેશ આ ઘડીની છેલ્લા પાંચસો વર્ષથી રાહ જોઈ રહ્યું હતું આપ કઈ રીતે જોઈ રહ્યા છો ભારતમાં એક નવા યુગની અને એકવીસમી સદી ના પણ નવા પરોડીની એક શરૂઆત કહી શકાય

વણ લખ્યું બંધારણ જે લખ્યા જે નિયમો કહેવાય કે એને આપણે સ્વીકારેલું હતું ત્યાંથી લઈ અને સ્ત્રીઓ એ બળી અને મરવું પડ્યું અને જેને જવહર કીધા કે જૌહર થયા અનેકો અનેક જવહર થયા અનેક અનેક સ્ત્રીઓ જ્વાળાઓમાં કૂદી પડી એમાંની કોઈ સ્ત્રી મૂર્ખ નહોતી કોઈ સ્ત્રી પાગલ નહોતી કોઈ સ્ત્રીને જીજે વિશા નહોતી એવું નહોતું પરંતુ પોતાના શરીરને અભડાવવા નહોતા માંગતા શરીર સાથે જે છૂટાછૂટી થતી હતી એ જે આક્રાંતાનો સમય હતો એ સમય કદાચ હવે પૂરો થયો એ યુગ પૂરો થયો અને સ્ત્રી પૂર્ણતઃ પોતાનું સન્માન પામે આ આ યુગનો એક પ્રારંભ થાય એવું આ એક રામ રાજ્ય જેને રામ રાજ્ય કહેવાતું કે જ્યાં બધા જ સર્વ

ભારતના લોકો પાસેથી રામમય થઈ ગયા છે આજે પણ રામ જે પ્રકારનું રામનું આચરણ હતું એ પ્રકારનું આચરણ હવે ભારતમાં કદાચ આપણને આગળ જતા જોવા મળે એવી અપેક્ષા રાખું છું

કે ભારત વર્ષના ઇતિહાસ અંદર કે જ્યાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હોય આ જીર્ણોદ્ધાર કર્યા હતા આપણે સોમનાથ નું મંદિર છે એની અંદર પણ આ પ્રકારની ઘટના ઘટી હતી પણ સોમનાથનું જે આપણે ઇતિહાસ જોઈએ તો સતયુગ ની અંદર જે મંદિર હતું એના પછી ત્રેતામાં અલગ મંદિર હતું અને પછી દ્વાપરમાં અલગ અને કળિયુગમાં અલગ એને પણ ધ્વસ્ત કરવામાં આવ્યું હતું અને એમાંથી પછી એટલે સોમનાથમાંથી પ્રેરણા લઈને આજે રામ મંદિર બનવા બનાવવામાં આવ્યું છે આગળ હવે ભારત વર્ષ કઈ બાજુ કરવટલે છે ભારત વર્ષ નો ઇતિહાસ કઈ બાજુ કરવટલે છે એ હવે આગળ જોવાનું છે ભારત વર્ષની પ્રજા ઉપર આ બધું જે ડિપેન્ડ છે આપણે નક્કી કરવાનું છે કે આપણે કયા રસ્તે ચાલુ છે ધર્મના અધર્મના

રામ રાજ્યની વ્યાખ્યા એ છે કે કોઈ એક વિચાર કોઈની ઉપર લાદી દેવો જબરજસ્તી નથી પ્રજા સર્વે જીવ જંતુ સર્વે જીવો પોતાની મરજી મુજબ જેમ કે જંગલને આપણે અભયારણ્ય ઘોષિત કરીએ છીએ અભય અયોધ્યા શબ્દનો મતલબ મતલબ એ છે કે ત્યાં યુદ્ધ ન કરી શકાય એટલે અયોધ્યા ની કલ્પના જે મુજબ હતી એ હતો એનો કે જ્યાં યુદ્ધ યુદ્ધ માટે વર્જિત ક્ષેત્ર અયોધ્યા ત્યાં યુદ્ધ ન કરી શકાય તો દરેક માનવને દરેક જીવને એમાં કોઈ પણ પંથ હોય કોઈ પણ સંપ્રદાય હોય ને કોઈ પણ વ્યક્તિ હોય કોઈ પણ સમાજ હોય એને પોતાની ઈચ્છા પોતાની મરજી મુજબ પોતાના ધર્મનું પાલન કરવાની છૂટ હોય જેમ કે ભારતમાં છે જ પણ એનું અર્થઘટન ખૂબ જુદી રીતે લેવામાં આવતું હતું અત્યાર સુધી હવે એનું પ્રોપર અર્થઘટન થાય અને દરેક રીતે ભારત ઉન્નતિ કરે આ એની આ શરૂઆત હશે કે જેમ એક આ જૂના સમયથી એવું હતું કે સાતમી આઠમી સદીથી એક વિચારધારા જાગૃત થઈ અને એ વિચારધારા એવું નક્કી કર્યું કે હું જે માનું અમે જે નક્કી કરીએ એ જ સાચો ધર્મ એ જ સાચો ઈશ્વર બાકી બધા ખોટા અને બીજા બીજા જે જે માનતા હોય એનો સદંતર નાશ કરવો એનો ધ્વંસ કરવો એ જે ચાલતું હતું અને એને પાછળની સરકારો એ કથિત અઘોષિત રીતે એને પૂર્ણ અનુમોદન અને પૂર્ણ સમર્થન પણ આપેલું એટલે હવે આ એક નવા યુગનો નો પ્રારંભ જેમ જવા જઈ રહ્યો છે અને હવે આ એ જ રીતે આગળ વધશે એવું મને લાગે છે હું માનું છું

સનાતને ક્યારે કોઈને એક ફોર્મમાં બાંધવા ટ્રાય નથી કર્યો કે તમારે શુક્રવારે અહીં આવવાનું રવિવારે અહીં આવવાનું આટલું જ કરવાનું એવું આપણે ક્યાંય કોઈ બંધારણ નથી મૂક્યું માટે સમાજ ક્યારે નથી સનાતની એટલે જે પાંચસો વર્ષનો વનવાસ આપણે વેઠ્યો ને એના મહદઅંશ જવાબદાર આપણે પોતે પણ હતા જો આપણે આક્રાંતો સંગઠિત થઈને સામનો કર્યો હોત તો કદાચ આ દિવસો આપણે જોવાના ના આવ્યા હોત પણ હવે ખેર બીત ગઈ તો બાદ ગઈ પણ ભવિષ્યમાં એમાંથી હોય જે વિશાલભાઈ ચોક્કસથી જે રીતે તમે હિન્દુ યુવા વહિનીના પ્રવક્તા છો એક એક પ્રવક્તા તરીકે હું તમને પૂછવા માંગીશ કે યુવાઓ માટે આ માર્ગદર્શન કેટલું રહેશે રામ મંદિરનું જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે 500 વર્ષ પછી આ મંદિર બન્યું છે યુવાઓ માટે આ કેટલું શીખ પાઠવશે યુવાઓ માટે શિસ્ત રામ પોતે શિસ્તની જે એક વ્યાખ્યા છે રામચંદ્રજી છે એમને તેમ કહેવાય છે મર્યાદામાં રહી અને માનવ જીવનમાં જેમ રામચંદ્ર છે કૃષ્ણચંદ્ર છે

जय तो હવે તમારી પાસે આવવા માંગીશ હું તમને પૂછવા માંગીશ કે જે રીતે તમે એક બ્લોગર છો અત્યારના સમયમાં યુવાઓ પણ અત્યારે ઘણા એવા યુવાઓ છે જે વ્લોગિંગ કરે છે બ્લોગિંગ કરે છે પરંતુ હમણાંથી આ સોશિયલ મીડિયા પર લોકો જે છે તે સોશિયલ મીડિયા પર ભગવાન તરફ વધી રહ્યા છે સ્પિરિચ્યુઅલિટી જે કહેવાય તેની તરફ લોકો હવે વધતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને યુવાઓ આ પેઢી જે યુવા પેઢી છે તે આ

અને છતાંય ભારતના બહુ સંખ્ય લોકો એ અદાલતના ફેસલાની રાહ જોઈ નથી થયા પુરાવા અપાયા પુરાવાની સામે સુનાવણીઓ થઈ અનેક જીવન રાધર જીવન ખપી ગયા એની અંદર વાદ વિવાદમાં ખપી ગયા અને છેવટે આપણે આ નિષ્કર્ષ પર આવ્યા કે અહિયાં રામ મંદિર હતું અને અત્યારે આ રામ મંદિર અહિયાં અત્યારે ફરી આપણે સ્થાપિત થયું અને એની અંદર અત્યારે રામલલા બિરાજમાન થયા

છું ભલે બધા એમ કે ટ્રોલિંગ થવું ના જોઈએ મૃત્યુ નથી આપવાનું આપણે એની સાથે વાત વિવાદ કરી અને હાર જીતનો ફેસલો કરવાનો છે અને ભારતના બહુ સંખ્યક લોકો એ આજે ભારતના એકસો ચાલીસ કરોડ લોકો એ દુનિયાની સામે એક બહુ મોટું ઉદાહરણ પ્રસ્તુત કર્યું કે અદાલતના રસ્તે ચાલીને અત્યારે પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે આ એક બહુ જ મોટી ઘટના છે જો માનો તો કે ભાઈ બહુ સંખ્યક લોકો પોતે બાજુ પર શાંતિથી બેસી અને એ લોકોએ અદાલત કાર્યવાહી લડી અને

દશા ચાલુ થઈ હોય એવું લાગી રહ્યું છે અને ઈશ્વર કરે ને કે એક હજાર વર્ષ સુધી કે દસ હજાર વર્ષ સુધી આ કલયુગ અંદર જે અંતર દશા ચાલી રહી છે આ તેતા યુગ ની આજથી પ્રારંભ થયો એ આગળ દસ હજાર વર્ષ સુધી આવનારા ચાલે જી શૈષવભાઈ ચોક્કસથી જે રીતે તમે વાત કરી કે હાલ યુવા પેઢીને ઘણું એવું શીખવાની જરૂર છે હું વિશાલભાઈ તમને પૂછવા માંગીશ કે આ મર્યાદા પુરુષોત્તમ રામ જે કહેવાય છે આજની પેઢીને મર્યાદા પુરુષોત્તમ રામ છે એક માણસ જે કહેવાય તે માણસને શું ખાસ કરીને શીખવાની જરૂર છે કેમકે ભગવાન રામમાં તો એવા ઘણા બધા અસંખ્ય ગુણો છે જે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં નહીં ઉતારી શકે પરંતુ અમુક એવા કયા ગુણ છે જે ચોક્કસથી વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારવા જોઈએ સ્ત્રી સન્માન કોઈ પણ સ્ત્રીનું સન્માન કરવું સૌથી મહત્વની વાત છે એમાં કોઈ પણ સ્ત્રી એટલે પડોશ સ્ત્રી સ્ત્રીને પોતાની સ્ત્રીનું પણ સન્માન આવી જાય કારણ કે એ લોકો એમાં બાદ રાખતા હોય છે કે ગરવાહીને ગમે તે કહી શકાય એટલે આ એક વિચારવાની જોવાની વસ્તુ છે બીજું રામ સજાય અથવા આજે મુસ્લિમ હકીમ હશે ને પોતાની દવા વેચશે તો પણ એ રામ બાણ કહીને કારણ કે રામનું બાણ અથવા રામનું વચન એટલું અક્ષીર એટલે વચન સિદ્ધિ છે પોતાના વચનનું પાલન કરવું સ્ત્રીનું સન્માન કરવું પોતાના માતા પિતાની ને વડીલોની ગુરુજનોની આજ્ઞાનું પાલન કરવું આ ને આ જો યુવાઓ આમાંથી કોઈ પણ ગુણ પકડી લેશે ને તો તરી જશે એમનું આપોઆપ માનસિક શારીરિક બૌદ્ધિક અને આર્થિક વિકાસ આપોઆપ થઈ જશે

ઘરના મંદિરે ચોક્કસ રોજ जाऊ અને જે તીર્થયાત્રાણ પર અત્યારે નીકળી ગયા છે એટલે આજે જે જેને રિલીજીયસ ટુરિઝમ કહીએ છીએ મોટા ભાગના મંદિરો છે ને મને પ્રોબ્લેમ એ દેખાય છે કે એક જમા જે જમાનામાં બન્યા હતા આપણા જૂના જે પ્રાચીન મંદિરો છે એની આટલા બધા ટુરિસ્ટ આજે રામ મંદિર છે તો રામ મંદિર એટલું બધું વિશાળ અને ભવ્યતમ બનાવવામાં આવ્યું છે એના પછી હવે જે કોરિડોર બનાવવામાં આવી રહી છે

તો જ્યાં સુધી જે મંદિરમાં એટલી બધી સગવડતા ના ઉભી થઈ જાય ત્યાં સુધી આપણે થોડીક ધીરજ રાખી અને દરેક ધર્મ ઉપર એકાદ વાર દર્શન કરવા જઈએ બે વાર દર્શન કરવા જઈએ પણ હવે આજે તમે નાથ દ્વારા જુઓ તો આજે એટલી બધી લોકો પબ્લિક તૂટી પડે છે એટલે વીકેન્ડ ટુરિઝમ છે કે પૂનમ વાળું ટુરિઝમ છે અને થોડોક ક્યાંક બ્રેક મારી અને પ્રોપરલી બધા ધર્મ સ્થાનો ડેવલપ થઈ જાય પછી તમે તમારે લાખોની સંખ્યામાં જજો કેમ કે અત્યારે એકસો ચાલીસ કરોડ છે અને કોઈ પણ ધાર્મિક સ્થળ ભારતનું તમે અત્યારે હિન્દુ ધાર્મિક સ્થળ તમે જુઓ તો ત્યાં દિવસના રોટના પચાસ હજાર થી તેને લાખ માણસો ઓછા ઓછા જોવા મળે છે ચોક્કસ ટુરિઝમ ને વેગ મળે છે અર્થવ્યવસ્થા ને વેગ મળે છે પણ ક્યાંક જેને સ્ટેમ્પેડ ભાગદોડ થાય છે લોકો કચડાઈ જાય છે એટલે આ બધી ઘટનાઓ પણ બનતી હોય છે એટલે થોડુંક સમજી વિચારી અને ઈશ્વર ચોક્કસ અમુક દિવસો એવા રહ્યા છે કે જે દિવસે ઈશ્વરના દર્શન કરવાથી પુણ્ય મળે છે આ બધું છે પણ છે પુનમે જઈએ કે અમાસે જઈએ ઈશ્વર ત્યાં જ આપણને મળવાનો છે અને વિશાલ ભાઈએ જે કીધું કે ભાઈ હૃદયમાં જો તમારા હૃદય ની અંદર રામ રાખો ને હૃદય ની અંદર રામ હશે તો બાકી ક્યાંય જોવાની જરૂર નથી આ પાંચસો વર્ષ સુધી રામ મંદિર માં ન હતા પણ રામ છતાં એ હૃદયમાં રહ્યા અને જન જન ના હૃદયમાં રહ્યા એટલે આજે જન જન ના હૃદયમાંથી એ પ્રતિષ્ઠા નું ફરી પુનર્સ્થાપન થયું છે એટલે વસ્તુ ત્યાં છે કે તમે બીજા ને બતાડવા માટેની અંતર થી પોતાના

એટલે આપ અને જે હવે આજે ટેકનોલોજી છે તો ટેકનોલોજી નો પણ ઉપયોગ કરી અને જેમ જગત

સુંદર તારી ઝાંખી કરી ભક્તો છોડે પ્રાણ એમ એટલે રામલલ્લા હોય કે શ્યામ સુંદર એની ઝાંખી કરે કેમ ના કરે એટલે થોડું ટેકનોલોજી સાથે પણ આપણે આગળ વધવાની જરૂર ખરી જી શશીભાઈ ચોક્કસ જે રીતે આજે આ અવસરની દેશ હોય કે વિદેશ હોય દરેક જગ્યાએ આજે ઉજવણી થઈ રહી છે ખાસ કરીને બીજા બીજી દિવાળી રીતે આ ઉજવણી થઈ રહી છે ભારતની જો વાત કરીએ તો ભારત દેશમાં ઠેર ઠેર ખૂણે ખૂણે દીવાઓ પ્રગટી રહ્યા છે અને રામલલ્લાના આગમનની આ ઘડીઓને લોકો જે છે ખુશીથી ઉજવણી કરી રહ્યા છે વિશાલભાઈ તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારમાં હોય કે તમારા ઘરે હોય આ પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે કઈ રીતે ઉજવણી આપ કરી રહ્યા છો અને ખાસ કરીને આજનો દિવસ જે છે તેને લોકો દિવાળીની જેમ મનાવી રહ્યા છે આપના વિસ્તારમાં કેવો માહોલ છે અમારા વિસ્તારમાં ખરેખર ઉત્સાહ જેવો માહોલ છે અમારી જ ગલીમાં પાંચ સાત સોસાયટીઓનું આજનું જ આયોજન છે સવારની આરતીનું આયોજન હતું સાંજની આરતીનું પણ આયોજન છે સુંદરકાંડનું આયોજન છે યુવાઓની રેલી સવાર સવારમાં નીકળી હતી બે ત્રણ જગ્યાએથી હું પણ એક રેલીમાં ભાગ લઈ જાય છું એટલે ખૂબ ઉત્સાહ પબ્લિકમાં લોકોમાં સામાન્ય જનમાં ખૂબ ઉત્સાહ છે દરેકના મનના રામ જે છે કે મારા મનના રામ આજે પાછા પોતાના સિંહાસન ઉપર પાછા પોતાના રાજ્ય નગરીમાં બિરાજ્યા છે